ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પુરાણ પુરુષોત્તમાય નમઃ. ઓમ શ્રી સામ સદાશિવાય નમઃ. શ્રી શિવ મહાપુરાણ vidheshwar sanhita, જે આદિ અને અંતમાં નિત્ય મંગલમય છે, જેમની સમાનતા તથા તુલના ક્યાંય નથી, જે આત્માના સ્વરૂપને પ્રકાશિત કરનારા દેવતા છે, જેમને પાંચ મુખ છે અને જે રમતા રમતા ખેલ ખેલમાં અનાયાસ જગતની રચના, પાલન, સંહાર, અનુગ્રહ અને તિરોભાવરૂપ પાંચ પ્રબલ કર્મ કરતા રહે છે, એવા સર્વશ્રેષ્ઠ અજર અમર અંબિકાપતિ ભગવાન શંકરનું હું મનોમન ચિંતન કરું છું. વ્યાસજી કહે છે, જે ધર્મનું મહાન ક્ષેત્ર છે અને જ્યાં ગંગા યમુનાનો સંગમ થયો છે, એવા પરમ પુણ્યમય પ્રયાગમાં જે બ્રહ્મલોકનો માર્ગ છે, સત્યવ્રતમાં તત્પર રહેનારા મહાતેજસ્વી મહાભાગ મહાત્મા મુનિઓએ એક વિશાળ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એ જ્ઞાન યજ્ઞના સમાચાર સાંભળીને મહામુનિ સૂતજી મુનિઓના દર્શનાર્થે ત્યાં પહોંચી ગયા. સૂતજીને આવતા જોઈને બધા મુનિઓ હર્ષ પામ્યા અને પ્રસન્નચિત્તથી એમણે સૂતજીનું વિધિવત સ્વાગત કર્યું અને સત્કાર કર્યો. ત્યાર પછી પ્રસન્ન મહાત્માઓએ એમને વિધિવત સ્તુતિ કરી વિનયપૂર્વક હાથ જોડીને આ પ્રકારે બોલ્યા, હે સર્વજ્ઞ વિદ્વાન, આપ બહુ મોટા ભાગ્યશાળી છો અને તે દ્વારા આપે વ્યાસજીના મુખે સ્વયંની પ્રસન્નતા માટે સંપૂર્ણ પુરાણ વિદ્યા પ્રાપ્ત કરી છે, એટલે જ આપ કથાઓના ભંડાર છો. બરાબર એ જ રીતે જેમ રત્નાકર સમુદ્ર મોટા મોટા રત્નોનો આગાર હોય છે. આ ત્રણેય લોકમાં ભૂત, વર્તમાન અને ભવિષ્ય તથા બીજી પણ કોઈ વસ્તુ હોય તો એ સર્વથી તમે જ્ઞાત છો. અમારું પરમ સૌભાગ્ય છે કે આ યજ્ઞના દર્શન કરવા અહીં પધાર્યા અને આ નિમિત્તે અમારું કશો કલ્યાણ કરનારા છો, કેમ કે આપનું આગમન નિરર્થક ક્યારેય હોઈ જ ન શકે. આ પહેલા પણ આપની પાસેથી લાભાલાભ તત્વનું પૂરેપૂરું વર્ણન સાંભળ્યું છે, પરંતુ હજુ અમને સંપૂર્ણ પ્રાપ્તિ થઈ નથી. અમને તો વારંવાર તમને સાંભળવાની ઈચ્છા થાય છે. હે ઉત્તમ બુદ્ધિવાન સૂતજી, આ વખતે અમારે એક જ વાત સાંભળવી છે. જો આપનો અનુગ્રહ હોય તો ગોપની ગુપ્ત હોવા છતાં પણ આપ એ વિષયનું વર્ણન કરો. ઘોર કળિયુગ આવવાથી મનુષ્ય પુણ્યકર્મોથી નિવૃત્ત થઈ જાય છે, દુરાચારમાં ફસાઈ જાય છે અને બધા જ સત્ય ભાષણથી વિમુખ થઈ જાય છે. અન્યોની નિંદામાં તત્પર રહે છે, પારકું ધન હડપ કરી લેવાની ઈચ્છા કરે છે, એમના મન પરસ્ત્રીમાં આસક્ત થઈ જતા હોય છે અને બીજા લોકોની હિંસા પણ કર્યા કરશે. પોતાના દેહને, શરીરને જ આત્મા માનશે. આ મૂઢ, નાસ્તિક અને પશુ પશુ બુદ્ધિ રાખનારા હશે. માતા પિતા સાથે પણ દ્વેષ કરતા હશે. બ્રાહ્મણો લોભરૂપી મગરનો કોળિયો બની જશે, અર્થાત લોભી બનશે.
વેદ વેચીને જીવિકા ચલાવશે. વિદ્યા પણ ધન ઉપાર્જન માટે જ ભણશે. મદથી ચકચૂર હશે. ઘણું બધું કરીને લોકોને છેતરશે. ત્રણેય કાળની સંધ્યા ઉપાસના કરશે નહીં. બ્રહ્મ જ્ઞાનથી શૂન્ય બનશે. તેમજ ક્ષત્રિયો પણ સ્વધર્મનો ત્યાગ કરશે. કુસંગી, પાપી અને વ્યભિચારી થઈ જશે. શૌર્યનો અભાવ હશે. ચોરીનું કર્મ કરશે. એના દ્વારા આજીવિકા ચલાવશે. શૂદ્રો જેવો વર્તન કરશે. એમના ચિત્ત કામ વાસનામાં દાસ બની રહેશે. જ્યારે વૈશ્ય સંસ્કાર ભ્રષ્ટ, સ્વધર્મ ત્યાગી, કુમાર્ગી, માત્ર ધનોપાર્જન પરાયણ તથા તોલમાપમાં પણ ઘાલમેલ કરશે. આ જ રીતે શૂદ્રો બ્રાહ્મણના આચારમાં તત્પર થશે. એમની આકૃતિ ઉજ્જવળ બનશે. અર્થાત તેઓ પોતાના કર્મધર્મ છોડીને ઉજ્જવળ થઈ ફૂલ ફટાક થઈને ફર્યા કરશે. એ સ્વભાવતઃ પોતાનો ધર્મ છોડશે. એમના વિચાર ધર્મ વિરુદ્ધ હશે. એ કુટિલ અને દ્વિજ નિંદક બનશે. જો ધન મળી જશે તો કુકર્મમાં જતા રહી જશે અને વિદ્વાન થશે તો વાદ વિવાદમાં ફસાઈ જશે. પોતાની જાતને કુલીન માનીને ચારે વર્ણો સાથે રોટી બેટેનો વ્યવહાર કરશે. સમસ્ત વર્ણોને પોતાનો કુસંગ અને પગથી ભ્રષ્ટ કરશે. અધિકારની સીમાનું મર્યાદાનું ઉલ્લંઘન કરશે અને દ્વિજોચિત સત્કર્મોનું અનુષ્ઠાન કરનારા થઈ જશે. કળિયુગની સ્ત્રીઓ ઘણું કરીને સદાચારથી ભ્રષ્ટ થશે, વારંવાર પતિનું અપમાન કરનારી થશે, સાસુ સસરાનો દ્રોહ કરનારી થશે અને કોઈનો ભય નહીં હોય એમને મલિન ભોજન કરશે. હા, જાત જાતના હાવભાવ અને ચેનચાળા કરવા તત્પર રહેશે. એમના શીલ સ્વભાવ ખરાબ થઈ જશે. એઓ પોતાના પતિની સેવાથી વિમુખ બની જશે. હે સૂતજી, આ રીતે જેમની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ હશે, જેમણે સ્વધર્મનો ત્યાગ કર્યો હશે, એવા લોકોને આલોક અને પરલોકમાં ઉત્તમ ગતિ કઈ રીતે પ્રાપ્ત થશે, આ જ ચિંતાથી અમારા મન વ્યાકુળ રહે છે. પરોપકાર જેવો બીજો કોઈ ધર્મ નથી. તેથી જે નાના સરખા ઉપાયથી એમના સર્વે પાપોનો તત્કાળ નાશ થાય એ ઉપાય આ વખતે કૃપા કરી અમને બતાવો, કેમ કે તમે સમસ્ત સિદ્ધાંતોના જાણકાર છો, જ્ઞાતા છો.